બ્લડ સર્ક્યુલેશન મેન્ટેન.
રાઈટ.
આની અંદર બાર ટાઈપના અલગ અલગ મોડ આવશે.
હમ.
ઇન્ટેન્સિટી છે જે નાઇન્ટી નાઇન સુધી જઈ શકે છે, તમે સહન કરી શકો છો. એવી રીતે અઢાર છે ને, એ નાઇન્ટી નાઇન સુધી જઈ શકે.
હા.
જે લોકોને નાઇન્ટી નાઇન કોણ લેશે? જે લોકોને પેરાલિટિક છે, ન્યુરોપેથિક પેઇન વગેરે છે, બરાબર, જે ચાલવામાં જે ચપ્પલ પહેરતા હોય સેન્સિટિવિટી નથી, ચપ્પલ નીકળી જતું હોય, કંઈ એમને ખ્યાલ નથી, એ લોકો માટે બી સારું છે.
હમ.
ને એવું નથી કે ભાઈ જેને તકલીફ છે એ, જેને તકલીફ નથી એ બી યુઝ કરી શકે છે આ પ્રોડક્ટ. આ મોસ્ટ ઓફ પગના તળિયાથી માંડીને માથાના વાળ સુધીમાં કોઈ પણ નસ બ્લોકેજ રહેતી હોય, જે પ્રોપર લોહી મેન છે કામ કરે છે બ્લડ સર્ક્યુલેશન ઉપર. જે બી નસ દબાતી હોય, મણકો દબાતી હોય, ગાદી દબાતી, ફ્રોઝન શોલ્ડર છે, હાથ ઊંચો નથી થતો, પાર્કિન્સન પ્રોબ્લેમ છે, બરોબર, ડાયાબિટીક છે, બીપી છે, કોલેસ્ટ્રોલ છે, આ કામ કરે છે એક્ઝેક્ટ બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ કરે છે. કારણ કે અમુક ઉંમર પ્રમાણે છે ને સર્ક્યુલેશન બહુ ઓછું થઈ જતું હોય છે, કારણ કે ઉંમર પ્રમાણે સર્ક્યુલેશન ઓછું થઈ જાય એટલે બુસ્ટઅપ કરવા માટે તમારે જરૂર છે. આઈધર તમે ચાલવા જાઓ કાં તો પછી આ યુઝ કરો. ને અત્યારે જે આખું આ પ્રોડક્ટ છે જે make in India, manufacturing by Ahmedabad, Ahmedabad manufacturing આખું અમદાવાદનું છે પ્રોડક્ટ.
Ahmedabad. એટલે કેટલા વર્ષથી આ ચાલુ?
આ એકચ્યુઅલી બે હજાર ચૌદથી એન્ડિંગમાં ચાલુ છે, એટલે બે હજાર પંદરથી ચાલુ છે. આ સાઈડમાં હજુ લોકોને અવેરનેસ નથી. તમે સૌરાષ્ટ્ર, જુનાગઢ, વેરાવળ, પોરબંદર એ સાઈડ તમે ગમે ત્યાં જતા હો, તમને બધી જગ્યા પર એક ઓફિસ જોવા મળશે. અમે લોકો એ જ કામ કરીએ છીએ કે લોકોને અવેરનેસ કેવી રીતે આવશે. અહીંયા શું છે કે લોકોને અવેરનેસ ટાઈપ શીખવાડીએ છીએ કે તમે આવો એક્સપિરિયન્સ કરો, કારણ કે આવું નથી જોયેલું. દવાઓ ગોળીઓ ખાઈને કંટાળી ગયા, બરોબર, પેન કિલર લઈને કંટાળી ગયા, સોજન આવી ગઈ છે. સોજન આવવાનું કારણ શું છે કે નીચેથી લોહી તો નીચે નીચેથી ઉપરથી જવું જોઈએ, એ નથી જવું. આ તમારી નસોને છૂટી કરશે, લોહીનું સર્ક્યુલેશન ચાલુ.
પંદર મિનિટથી એ નથી બતાવતું, ડાયરેક્ટ ફિક્સ કરેલી.
ત્રીસ મિનિટ ફિક્સ કરેલી છે, પાંચ મિનિટ થઈ તમારી. અન્ય જે ઉપર પચીસ છે ને ત્યાં ચોવીસ થશે, ત્રેવીસ થશે, બાવીસ થશે, વીસ થશે, એવી રીતે એક એક મિનિટ ઘટતી જશે. ત્રીસ મિનિટ ઓટોમેટિક મશીન બંધ.
હા.
મારી જોડે એક ભાઈ બેસેલા પ્રજાપતિ હતા, ભલી દવા કરેલી, બધું કરેલું, ગોળીઓ તો કંટ્રોલ જ નથી. હવે આખો હાથ ઊંચો થયો, આ જગ્યા
સરસ.
તે દિવસે હું આવ્યો ને ત્યારે મને એમને જાતે કહ્યું કે મને આ ફાયદો.
કેટલો ડાયાબિટીસ પહેલા આયા પહેલા?
હમણાં વીસ દાડા પહેલાં ચારસો હતો ડાયાબિટીસ, હમણાં બસો સાઠ થઈ ગયું.
ચારસો હતો. ઓકે,
બુધવારે જ પાછું ચેક કરાય.
કેટલા દિવસની થેરાપી લો છો?
હા, આ છ દાડા થયા.
છ દિવસની અંદર બસો ને ને બીજો શું દુખાવો હતો તમને?
સાઠ થઈ ગયું અને આ દુખાવો મટી ગયો મારે.
ખભાનો દુખાવો હતો, હાથ ઊંચો થતો હતો, અત્યારે થાય છે કમ્પ્લીટ.
ચાર હા,
પહેલા થતો હતો?
ના, નહીં થતું. આ બધું ઘર કામ કરું.
શું કામ કરો છો તમે? ઘર કામ કરો છો. આ રિઝલ્ટ એક નહીં, હવે આમનું બી બાજુમાં જે પૂછી લો, શું તકલીફ હતી?
પગ ઊંચો જ નતો થતો.
પગ ઊંચો નતો થતો, અત્યારે
અત્યારે સરસ ઊંચો થાય છે.
કેટલા દિવસ થયા તમને?
આજે ચાર દિવસ, પાંચ દિવસ.
અને ઊંઘે સરસ આવે, ઊંઘે પેલા આવતી હતી.
મિનિમમ એકાદ વીક બધા ટ્રીટમેન્ટ લે તો કદાચ.
સેવન ડે સેવન ડેની સેવન ડેની અંદર આપણે મોસ્ટ ઓફ છે ને બે વખત લોકોને બોલાવીએ છીએ.
હમ.
એક વખત સવારમાં દસ વાગે ચાલુ કરીએ છીએ આપણે, સવારે દસથી સાંજે પાંચ સુધી છે. તો સવારે જે દસ વાગે ચાલુ કરીએ છીએ, બરાબર, તો જે સવારમાં દસ વાગે આવી જાય કે અગિયાર વાગે આવી જાય, પછી એમને કહીએ છીએ કે ફરીથી આપણે તમે જમી કરીને એક કલાક પછી તમે આવી શકો છો. એટલે એક વાગે કે બે વાગે તમે આવી જાઓ ફરીથી. એટલે દિવસની અંદર અમે બે વખત લોકોનો ટ્રાય કરીએ છીએ કે બને ત્યાં સુધી એક્સપિરિયન્સ કરો, તમારા માટે આવ્યું છે.
ઘરે તો ત્રણ વાર લઈ શકે.
ઘરે હોય તો તમે ત્રણ વખત યુઝ કરી શકો છો. હવે પેરાલિસિસ જેને હોય છે એ લોકોને ચાર વખતથી કહીએ, ચારથી પાંચ વખત યુઝ કરો, કારણ કે ત્રણ ત્રણ કલાક છોડીને તમને જરૂર છે વધારે જે લોકોને પેરાલિસિસ છે. અને ગેરંટેડ રિઝલ્ટ છે હંડ્રેડ પર્સન્ટ.
એ ખાલી પગનું જ છે એવું નહીં, હાથનું છે.
બંને રીતે બંને રીતે ઉપયોગ. તમે પહેલાં પેચીસ બી લગાવી યુઝ કરી શકો છો, જે તમને લગાયા. અગર પેચીસ લગાડી નથી કરવાના, હાથ ઉપર કરવું છે તો હાથ ઉપર બી કરી શકશો તમે. મૂકી દો. હા, આવ્યું? હે, વધારે છે? ઓછું? બસ બસ ને, એક જ છે આપણે. હા, કરી દો, કરી દો. બોલજો. બસ બસ.
પંદરમી તારીખથી પંદરથી એકવીસ તારીખ સુધી આપણે જે કેમ્પ રાખ્યો હતો એનો આજે છેલ્લો દિવસ છે અને આપણી ખૂબ જ એ કહેવાય કે આપણી વચ્ચે આપણા રોયલ ડિસ્ટ્રિક્ટના ડીજી લાયન મનોજભાઈ પરમાર આપણી વચ્ચે હાજર છે, એમનું શાબ્દિક સ્વાગત કરું છું. પ્રવીણભાઈ જે લાયન ક્વેસ્ટના ડીસી છે અને એમનું પણ આજે શાબ્દિક સ્વાગત કરું છું. આરસી રૂપલભાઈ પટેલ, મનીષ ઠેરસી અને ક્વેસ્ટના પ્રોગ્રામ ચેરમેન ગોરધનભાઈ અને આપ સર્વ લાયન મિત્રો અને જે આ આની થેરાપીનો ખાસ આપ બધાએ લાભ લીધો છે અને આપને જે ફીલ કરાવવાનું છે એ અમે કરાવી ચૂક્યા છે. આપનું પર્સનલ ઇન્ટરવ્યૂ પણ લઈશું. આપ સર્વનું શાબ્દિક સ્વાગત છે. અત્રે હું આપના આપણી વચ્ચે જે ગેસ્ટ છે એમનું સન્માન કરીશ, ડીજી આપણા મનોજભાઈ પરમારનું. એવા જ આપણી વચ્ચે પ્રવીણભાઈ રાવલ, તેઓ બરોડાથી આવ્યા છે.
જોરદાર તાલીઓ.
આ પ્રોગ્રામ વિશે સૌપ્રથમ હું પ્રવીણભાઈને કહીશ કે બે શબ્દ કહેશે કે આપે ફીલ કર્યું તો કેવું લાગ્યું?
પ્રિસાઇડિંગ ઓફિસર શીતલબેન, રૂપલભાઈ, ગોરધનભાઈ.
દિનેશભાઈ અને સર્વ લાયન મેમ્બર્સ, ખરેખર આ જે એક્ટિવિટી કરાવી, એક્સરસાઇઝ મેં કરી, મેં ફીલ કર્યું, એ ખરેખર સરસ લાગે છે. અને જો રેગ્યુલરલી લઈએ આપણે આ વસ્તુ તો એનું રિઝલ્ટ મળે છે. એવા બે એક્ઝામ્પલ તો મારી સામે જ આપણે વોકિંગ ઇન્ટરવ્યૂમાં જ લીધા છે. એટલે ખરેખર આ વસ્તુ સારી છે અને આને રેગ્યુલરલી લઈએ અને એક મશીન ખરીદતા જો આપણું આખું કુટુંબ સર્વાઈવ થતું હોય તો ઘણી સરસ વસ્તુ છે. હું એ ભાઈને મળીને વાત કરીશ કે મારે બી બરોડામાં આવો એક કેમ્પ કરવો છે, જો અનુકૂળ હોય અને અમારા પ્રેસિડેન્ટ એલાઉ કરશે તો ચોક્કસ બરોડા ખાતે બી આવો કેમ્પ કરવા માટે તૈયાર છે. Thank you.
આપણે હવે આપણા લાડીલા રોયલ ડિસ્ટ્રિક્ટના ડિસ્ટ્રિક્ટ ગવર્નરને કહીશું કે પ્રાસંગિક.
જય મહારાજ. લાયન્સ ક્લબ ઓફ નડિયાદના ખૂબ જ અતિ ઉત્સાહી એવા નારી શક્તિ પ્રેસિડેન્ટ લાયન શીતલબેન, અમારા ડિસ્ટ્રિક્ટનો લાયન્સ ક્રેસ્ટની ડિસ્ટ્રિક્ટ ચેરમેન તરીકે જેઓ ધુરા સંભાળીને આજે ગેસ્ટ તરીકે ઉપસ્થિત છે એવા લાયન પ્રવીણભાઈ, આ વિસ્તાર એને આપણે રિજિયન કહીએ છીએ, એની બાર તેર જેટલી ક્લબો એક રિજિયનમાં આવતી હોય, એ રિજિયનને આખા ડિસ્ટ્રિક્ટમાં ધમધમાટ રૂપે માર્ગદર્શન આપીને કામ કરાવતા એવા અમારા યુવા નેતા લાયન નૃપલભાઈ રિજિયન ચેરમેન. એ જ રીતે એનું નાનું એક ઘટક એટલે ઝોન ઝોન ચેરમેન તરીકે અમારા મનીષભાઈ, જેઓ સતત એમની સાત આઠ ક્લબ છે એને માર્ગદર્શન આપી, પ્રોત્સાહિત કરી અને આ રિજિયનને, ડિસ્ટ્રિક્ટને કેવી રીતે સારું નામ મેળવી શકે એવો પ્રયત્ન કરાવવા માટે તેઓ સતત તત્પર છે એવા જેડસી. આજે ઘણા પ્રોગ્રામ્સની વાત હતી, એમાં બે પ્રોગ્રામ્સ, એક તો આ થેરપી વિશે અને બીજી વાત એક લાયન્સ ક્રેસ્ટનું ઇમ્પ્લિમેન્ટેશન. તો Nadiadની આખી જે ક્લબ છે એ તમામ સિનિયર સભ્યો સાથે તમામને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન કે આજે આપણે ઘણી બધી મેડિસિન્સને ઘણું બધું લઈએ છીએ અને ક્યાંક ને ક્યાંક આપણને આડઅસર થતી હોય છે. ઉંમર જેમ જેમ વધે છે તેમ યંગ એજમાં આવું બધું મેડિસિન્સથી વાંધો નથી આવતો, પણ જેમ જેમ એજ વધે ત્યારે જો એ મેડિસિનને અવોઇડ કરીને આવા પ્રકારની થેરપી, અને એમાં મેડ ઇન ઇન્ડિયા કર્યું છે એવું એમને મશીન પણ કર્યું છે. સરસ મજાની ફ્રી સેવા તેઓ અહીંયા આપણી ક્લબને આપી છે લાયન્સને. એ માટે એ આખી જે સંસ્થા છે, નિકોલ બ્રાન્ચ અને આખી સમગ્ર ગુજરાત લેવલની આખી જે ટીમ છે એ તમામને અને એમની જે ટીમ મેમ્બર્સ અહીંયા આવ્યા છે પોતાનો કિંમતી સમય લઈને, એ બધાને પણ અમારા લાયન્સ ડિસ્ટ્રિક્ટ વતી ખૂબ ખૂબ અભિનંદન. આપણે પણ એમને એટલા જ જોરદાર તાળીઓથી અભિનંદન આપીએ.
કે આવું એક માનવ સેવાનું કાર્ય. ઘણાને એવું થાય કે આ એડવર્ટાઇઝ કરે છે. મિત્રો, એવું નથી. એ આવે છે, તમને પાંચ દિવસ સાત દિવસ આનો લાભ લેવાનું કહે છે કે અમારું લાયન્સ એક માધ્યમ બન્યું છે, આપને આ સેવા મળે. તમને ક્યારેય એ કોઈ ફોર્સ નથી કરતું કે તમે આ ખરીદો. પણ આનાથી મેં બે ત્રણ જણના રિવ્યુ સાંભળ્યા તો મને એવું લાગ્યું કે ખરેખર આ આટલું યુઝફુલ સરસ બનાવ્યું છે, તો ચોક્કસ Nadiad ની અંદર આપણે બીજા મિત્રોને પણ વાત કરી અને ફરીથી શીતલબેનને એવો આગ્રહ કરવો પડે કે Nadiad માં ફરી હજુ એક વીક, બરાબર છે ને, એ આટલી સફળતા મળતી હોય તો આવું આપણે કાર્ય કરવું જોઈએ. હવે ફરીથી આપને સમગ્ર તમને અમારા લાયન્સમાં અમારા ઘણા બધા ક્લબ્સ છે, જેમ બરોડા કહ્યું, મહીસાગર, લુણાવાડા, પંચમહાલ, સાત જિલ્લાઓ છે. આપને જ્યાં અમારા ક્લબોને હેલ્પની જરૂર પડે તો ચોક્કસ, કારણ કે જે અમે કામ કરીએ છીએ એ જ આ માધ્યમથી તમે કરો છો. જો કદાચ આવા સો જણા લાભ લેશે, એમાંથી પાંચ જણને જો ફાયદો થઈ જશે તો કદાચ અમારા લાયન્સે જે સમય અને આવી જગ્યાઓનો ઉપયોગ આપ્યો હશે એ અમારા માટે ધન્ય થઈ જશે અને અમારા પ્રમુખને લોકો લાઈફ ટાઈમ યાદ કરશે. એવો ફરીથી Nadiad ક્લબ અને આપ સર્વેને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
આ મશીન ઉપર થેરેપી લઈને ઘણું સારું લાગ્યું અને મશીન લેવા જેવું લાગ્યું. ઘણા પગમાં દુખાવો, હાથનો દુખાવો ઘણો સારો લાગ્યો મને. વ્યવસ્થિત છે, મશીન લેવા જેવું. અને આ લોકોની ટીમે મને સરસ સજેશન પણ આપ્યું, સરસ સજેશન પણ આપ્યું અને સરસ બધું શીખવાડે છે, એટલે ઘણું સારું લાગ્યું.
હા, મને જાણવા મળ્યું કે અહીંયા લાયન્સ ક્લબ તરફથી સાહેબો બહેનો આવ્યા છે આ મશીનોને બધું લઈને. તો હું અહીંયા આવી, મારા પગે ડાબા પગે ઊભું પણ નહોતું થવાતું, તો અત્યારે મને સારું છે ને પગે ચલાય છે, તો ફેર પડ્યો છે. પાંચ સાત દિવસથી હું આવું છું તો અને સાહેબો બહેનો બધાએ બહુ સાથ સહકાર સારો આપ્યો, મશીનનો ઉપયોગ કર્યો, બહુ સારું.
હા, હું ખાલી પ્રોગ્રામ જોવા જ આવેલો અને પછી મને આ આમાં ટાઈમ હતો તો ચાન્સ મળ્યો. પહેલી જ વાર મેં આ પ્રયોગ કર્યો એટલે મને અનુભવ થયો અને એટલું બધું સારું લાગ્યું. અને પછી વાતમાંથી વાત નીકળી તો કે બેકનો સહેજ પ્રોબ્લેમ હોય તો બેકમાં બી મને ટ્રીટમેન્ટ આપી અને એટલું ફ્રેશનેસ લાગવા માંડ્યું. તો જો મને એવું થાય છે કે ચાર પાંચ દિવસ લીધો હોત તો તો આમ ઘણો બધો ફેર મને અનુભવાત એવું ફીલ થયું છે. એક જ એક જ પહેલી જ મિટિંગમાં એવું એવો અનુભવ થયો છે. ખૂબ જ સારો પ્રોગ્રામ છે. મને તો એવું થાય છે કે આ વસાઈ લેવું જોઈએ અને દરરોજ આની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. હા.